ચલો, આજે કોની બર્થડે છે? તો પોપટભાઈએ બર્થડેમાં કોને કોને બોલાવ્યા? પોપટભાઈની ચાંચ કેવી છે ભાઈ? પોપટભાઈ શું કહેવાય? પક્ષી કહેવાય કે પ્રાણી કહેવાય? પોપટભાઈ શું ખાય? તો પોપટભાઈએ આજે એમની બર્થડેમાં જમવામાં શું રાખ્યું? પોપટભાઈની બર્થડે છે એટલે આપણે શું લાયા? કેક. તો ચલો પોપટભાઈ, આજે તમે કેક કાપો. ચલો, ફૂંક મારો પોપટભાઈ, પછી કેક કાપો. બોલો, બધા બોલો.